આનંદમાં છો ને બધા? ભગવાન પાસે પ્રાર્થના, આપ આનંદમાં હો, બધા મોજ કરો. મિત્રો, આજ તો બેઠો બેઠો થોડાક આપને હળવા કરો કે બાળપણ કેવો હોય છે, વગર સમજે વગર વિચારે શું પરિણામ આવશે એના વગર હાલી નીકળવું. મિત્રો, ઓગણીસો ને બોતેરની વાત કરો. હવે એકોતેરમાં અમે ભારત આવ્યા હતા, નનકા લાગો, કાંઈ ધર્મ વિશે, હિન્દુ ધર્મ વિશે કાંઈ લાંબી જાણકારી નહીં. વડવાઓને હોય, મોટાઓને હશે, ઘરડિયાને, પણ અમને કાંઈ નહીં. જય માતાજી, જય માતાજી. એટલે નિશાળમાં દાખલ થયા, ધોડિયા શાળા. જય માતાજી બધાને, જય માતાજી. હવે મારે નજીક ફોન લેવો પડશે. કરશનભાઈ જય માતાજી, જય માતાજી. આહિર બાબુભાઈ જય માતાજી. રોનિયો હો, હવે કાંઈક લખ્યો છે શેડો રોનિયો. એટલે પછી હોઈગામમાં અમે તો ભાઈ ધોળિયા નિશાળમાં મળ્યા ભણવા, અને સ્વામી સચ્ચિદાનંદજી પૂજ્ય શ્રી દંતાલીવાળા, તેથી યુવાન હોય અને આ તો આધુનિક સંન્યાસી, રૂગી સેવા જ કરવી. એટલે સ્વામીજી અને સાથે એક પ્રભુદાસ હાડવૈદ મહેસાણા હતા. હા, રાણીદાન ગઢવી જય માતાજી, જય માતાજી. અને એક મોહનભાઈ હરિભાઈ પટેલ ઊંઝાવાળા. હા, કપૂરાશી શેડો, આ શું લખ્યો છે યાર. એટલે એ મોહનભાઈ હરિભાઈ પટેલ અને પ્રભુદાસભાઈ હાડવૈદ, સ્વામીજી શ્રી સચ્ચિદાનંદજી મહારાજ દંતાલીવાળા, બાકી એમનો થોડો ઘણો સ્ટાફ હશે. આ બધા સોયગામમાં આવ્યા અને કટી સોયગામમાં કહેવાય એક, આપણે એને કુટિયા કો મહાત્માજીની, એ કટી કટી તળપદી ભાષામાં કહેતા. સ્વામીજી ત્યાં રોકાણા અને મોહનભાઈ હરિભાઈ પટેલ અને પ્રભુદાસ હાડવૈદ, એક એમના ડ્રાઈવર હતા રામજીભાઈ પટેલ, એમ્બેસેડર ગાડી. આ અમારી ધૂળિયા શાળા, નીચે બેઠા બેઠા સ્લેટ અને પેન લઈને પાકિસ્તાની સલવારો અને ખમીસ અને આવા લુગડા પંજાબી પહેરેલ બધા પઠાણી.
એટલે બિચારા એ આયા છે દયાળુ પટેલ મોટે પાર્ટે, એનો પેટ બળ્યો છે. આજ એમ લાગે કે એ પેટ બળતા જોયો કે ઓહો, આ પાકિસ્તાનથી આવેલાની એ હાલત. એટલે થોડો ઘણો વંચાયો, પણ ભગવાનની કૃપા હું હું થોડોક વાંચી બરોબર શકતો. એટલે મોહનભાઈ હરિભાઈ પટેલ ઊંઝાવાળા જે હતા એમણે કહ્યું કે આ છોકરો આને જો વધારે ભણવો મારે ત્યાં મોકલજો. હવે જોજો કેવો ઊંધો થાય જો, કારણ કે એ વખતે ફરવો ને ઘૂમવો ને આવા બધો. જય માતાજી, જય માતાજી કવિરાજ, જય માતાજી. હવે એમણે કીધું ભાઈ મારો સરનામો એ છે, મોહનભાઈ હરિભાઈ પટેલ, ઊંઝા ફાર્મસીની સામે પટેલ બિલ્ડિંગ ઊંઝા, આ મારો સરનામો છે. હવે આ સરનામો મેં ગોખી લીધો ભાઈ, અને તાલાવેલી લાગી ક્યારે ઊંઝા જાઉં અને ભણો. એ પંદરક દિવસ પછી મારા પિતાજી જો કે મને મૂકવા આવેલા, પણ મૂકીને તરત પાછા વળ્યા. ઊંઝા તો પહોંચી ગયો. જય માતાજી કવિરાજ, રાપરથી દેવેન્દ્રસિંહ. હા બાપુ, જય માતાજી, જય માતાજી, આશીર્વાદ આશીર્વાદ. હવે ઊંઝા પહોંચી તો ગયા ભાઈ, પણ પટેલ બિલ્ડિંગમાં ગયા પછી રાણીદાનજી જય માતાજી, જય માતાજી. હું આ ગયા પછી ખબર પડી કે મોહનભાઈ હરિભાઈ પટેલ જે છે એ તો હવે અબજોપતિ પાર્ટી મોટે મોટે, અને વર્ષના ચાર મહિના નર્મદા કિનારે એમનો એક બંગલો, ત્યાં ભગવાનનું નામ લે, તપસ્યા એને, અને વડીલ જે હોય ને વૃદ્ધ, એને ઊંઝાવાળા ભા કે. હવે ભા નીકળી ગયા વાય, મને કોઈ ઓળખે નહીં ભાઈ. હું તો હું તો જઈને બેઠો એક બાંકડામાં જ બેહાડ્યો, બીજા માળે એમના બંગલા, ચારે બાજુ નજર ટગર ટગર ફેરવું, વિચાર થાય કે મારું તો ક્યાંથી આવી ગયો, પણ હવે પાછો તો નથી જવો. હવે હવે જે થાય તે. અમારે શેઠાણી હતી બિચારે જોગમાં આવ્યો જેવે. અમારે મોહનભાઈ શેઠના પટેલના ત્રણ દીકરા, એક કાંતિલાલ સૌથી મોટા, એમનાથી નાના વિઠ્ઠલભાઈ, અને એમનાથી નાના કાંતિલાલ, વિઠ્ઠલભાઈ અને ચિમનભાઈ. અને ચિમનભાઈના તો એ વખતે લગ્ન થયેલા, પણ જે વિઠ્ઠલભાઈ હતા એમના ઘરેથી શારદાબેન તો જોગમાં આવ્યા ભાઈ, પેટે અવતાર લેવાનું મન થાય એવા માતાજી જેવા. પણ બિચારાને ખબર નહીં કે આ ગઢવી કોણ હોય. બેબી ચાવડા સાહેબ જય માતાજી.
એટલે વિચાર કરે કે હવે આને વાસણ અપાય કે ના અપાય. ખરેખર આ સાચી સત્ય કહું છું, એ બિચારા વહુવારું હોય એને ખબર ન હોય અને એમના પિયરમાં કોઈ ગઢવી નહીં રહેતા હોય. એટલે મને પૂછ્યું કે તને વાસણ અપાય? હવે અમે અરે મેં કીધું આ તો તમારા ભાગ્ય છે કે હું તમારે ઘરે ખાઉં, અમે તો સૌથી ઊંચી જાતિના. જો કે કહેવું ન જ હોય, પણ એ વખતે બાળ બુદ્ધિ હતી ભાઈ, કહી દીધું. પછી તો મને જમવારો દીધો. પણ આપણે ખાવામાં કબૂતર, મીઠાઈ મીઠાઈ ખાવા નહીં, મરચા રોટલા ખાનારા. એ મીઠાઈને બીજી દીધી, થોડી ખાઈને કીધું મને નથી ભાવતી, રોટલા આપો. અરે હાય હાય રોયા કે મીઠાઈ નથી ખાતો? કીધું ના અમે ન ખાઈએ. એટલે એમને થયું કે છે કોક સંતોષી. અને ભાઈ હવે મોહનભાઈ હરિભાઈ પટેલ જે ઓળખતા હતા, ભાણા બાપુની ઓળખાણે ગયો તો ખરો, પણ હવે આવે નહીં ત્યાં સુધી કરવો શું? એટલે આડો અવળો મને થોડો ઘણો વતકલો કરાવે, ટાંપો કરાવે. ક્યારેક દૂધ લાવવા હથવારો હોય ને, દૂધ લેવા જઈએ અને આવો કરીએ. એમના પેઢીઓ બહુ મોટી મોટી, એટલે પેઢીએ ઘડીક બેસીએ. નરેન્દ્ર કુંચાળા, જય સોનલમાં, નર હરદાન ગઢવી ભાવનગર, જય માતાજી. કવિરાજ જય માતાજી. ડીસી પરમાર સાહેબ જય માતાજી. આપ તો નર્મદાના કિનારે આનંદ કરતા હશો, ભક્તિ ભાવમાં તરબોળ હશો. આપનો વિડીયો મેં જોયો, ખૂબ ખૂબ આપને આશીર્વાદ અને આપના ભાગ્ય છે. સકલ પદાર્થ હે જગ માહી, કરમ બિનો નર પાવત નાહી. નર્મદાના કિનારે એ ગુરુ આશ્રમમાં એ ભક્તિભાવમાં તરબોળ હશો, એમાં કોઈ બે મત નથી. જય માતાજી, જય માતાજી. મોરી નાઈક, હા, દશરથ બગૈયા જય માતાજી, જય માતાજી. ભૂદેવ જય માતાજી. પાય લાગીએ. ઝમરને આ મોરીન એને એનઆઈ કે ઈ શું લખે છે કાંઈ ખબર ન પડી, પણ જે હોય તે આપને આશીર્વાદ ખૂબ ખૂબ. અને મહિના દિવસ પછી એ અમારે શેઠ મોહનભાઈ હરિભાઈ એ નર્મદા જે કાંઈ ભગવાનની ભક્તિ ભક્તિ કરવી હશે એ કરી અને પાછા આવ્યા. બધા સામૈયાને બીજા કરે. ગઢવી ભરતદાન જય માતાજી, જ્ઞાનદાનજી જય માતાજી, ભરતદાનજી જય માતાજી. એટલે એમના પોતરા અને પોતરીઓ ને વહુ ને દીકરા ને એ બધાય એમના સ્વાગત માટે ઊભેલા. હું તો છેટે ઊભો, મારે તો જે પહેરેલા કપડાં હતા, ચડ્ડી ને સફેદ ખમીસ, એ જ પહેરેલા. ઓગણીસો ને બોતેર એકોતેર કાં એકોતેર ને બોતેરની વાત હશે. અને અમારે મોહનભા જે પટેલ હતા ને, એમનું માથું આમ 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 ડગતું, એ છડી લઈને ઉતર્યા, બધાને આશીર્વાદ દે. એમાં મારા ઉપર નજર પડી.
અને એમના વહુવારુનું નામ એક શારદાબેન, એક કીર્તિબેન, અને મોટા કાંતિલાલને ઘરેથી તો હું નામ ભૂલી ગયો છું. એટલે તરત પૂછ્યું કે આ છોકરો? એટલે મેં વાત કરી, મેં તો ભા હું સોયગામથી. અને મને તો ભાઈ પોતે તેડી અને બિલકુલ છાતીએ વળગાડી દીધો, એટલો બધો હેત આવ્યો એમને. હા, જય માતાજી કવિરાજ, ગામ સાથેનું જોડાણ ભૂલાતું નથી, રોજગાર મેળવવા માટે જવાનું પડે છે. આપણા ગામમાં સુખ શાંતિ છે ને, એકદમ આનંદ છે, પ્રભુની કૃપા છે, આપ સૌના આશીર્વાદ છે. સમજ્યા? જન્મભૂમિ છે ને, જન્મભૂમિ આંકડાનો જીવડો આંકડેમાં રાજી ભાઈ. પણ આપ બહાર નીકળ્યા છો તો આપને બહાર નીકળ્યા શહેર તમને ફળ્યો છે હો, એમાં કોઈ દશરથભાઈ આપે ખૂબ મેળવ્યું, આપના ઉપર પ્રભુ કૃપા છે. અને માણસ છે ને, માણસને જ્યારે આ બધું મળવા માંડે ને એટલે પ્રભુ કૃપા અને પોતે કરેલા કર્મોને આધીન હોય છે. ને હું ગમે એવો સારો બોલતો, મારી વૃત્તિ ખરાબ હોય ને તો પછી એને સફળતા નથી મળતી ભાઈ. આપ તો બહુ જ્ઞાની છો, પાછા બ્રાહ્મણ છો, કરેલા કર્મો છે એ ઉગી નીકળે ભાઈ. આંબો વાવીએ તો આંબો ઉગે બાપલા, લીમડો વાવશો તો લીંબોળી થશે, લીમડા ઉગશે. નરહરભાઈ જય મોગલમાં, નરહરદાન ગઢવી ભાવનગર, જય માતાજી ભાઈ, જય માતાજી. એટલે આપના બબે દીકરા બે એમબીબીએસ મેડિકલ લાઇનમાં સાયન્સમાં ગયા. આપ પણ દેશ સેવા કરો છો પોલીસ ખાતામાં, આપને બઢતી પણ મળી છે. એ બધા આપની મહેનતના, ઈમાનદારીના અને સારા કર્મો કરેલા એના ફળ છે ભાઈ. અને ભગવાન આપને સદાય આપની સાથે રહે, સારા કામો કરાવે અને આવી સફળતા લેતા જ રહો. એટલે પછી અમારા શેઠ રાણા પ્રભુનસિંહ જય માતાજી, રાણા પાર્થરાજસિંહજી બાપુ જય માતાજી, જય માતાજી, રાણા સાહેબ જય માતાજી. એટલે મને તો પૂછ્યું ક્યારે આવ્યો? મેં કીધું મહિનો દી થઈ ગયો મને. તને કોઈ કામ કરાવે છે? મેં કીધું આ મને કરાવે છે ને કામ. અને પછી તો દાદા હવના ઉપર બહુ ગરમ થયા, પછી શાંત થયા. અને પછી ભાઈ એ ટ્યુશન કરાવવા માટે માસ્તરો આવતા અને મેં થોડીક કરી મહેનત, ભલે ડિગ્રી આપણે લઈ શક્યા નહીં, પણ થોડો ઘણો જો ભણ્યા હોય, શીખ્યા હોય, સંસ્કાર જો મળ્યા હોય થોડા ઘણા, કાંઈ જીવદયા પ્રત્યે, જીવો પ્રત્યે જો દયા ઉપજી હોય, આ બધો એ પટેલોના આભારી છે ભાઈઓ. હું ભગવાનની સોગંદ વાઈને કહું છું, આ કોઈ મારા ઓડિયન્સમાં પટેલ હોય ને એમને સારું લાગે એના માટે નથી કહેતો. જે કંઈ આ સંસ્કાર શીખ્યા હોઈએ, કોઈનું દુઃખ દેખીને દુઃખી થવાનું જો શીખ્યા હોઈએ, આવો સ્વભાવ જો બન્યો હોય અને આ ચાર આખર જો ભણ્યા હોય, આ બધો પટેલોના આભારી છે. એક સોઈ ગામના ભાણા બાપુ રાજપૂત પરમાર, જે પાંત્રીસ વર્ષ બિનહરીફ સરપંચ રહ્યા, એક એમને આભારી.
સ્વામી સચ્ચિદાનંદજીને આભારી અને મોહનલાલ હરિભાઈ પટેલને આભારી. આ લખતર ગામમાં જય માતાજીની. મોરી મોરિયો નાઈક, મોરિયો નાઈક લખતર ગામમાં. યાર, મને કાંઈ વાંચી સમજ પણ નથી. જય માતાજી જ્ઞાનાનંદન આપા. શંભુભાઈ ડાભીના રામ રામ ભાવનગરથી. શંભુભાઈ, આપના સુંદર કોમેન્ટો આવે છે અને રિપ્લાય આપવાની કોશિશ કરું છું. રિપ્લાય થતા હશે, કેટલો સફળતા હોય તો ઈશ્વર જાણે. આપ સૌને આશીર્વાદ. એટલે હવે આપણે તો શું છે કે થોડી વાર લાઈવ આવી આપ સૌને મોજ કરાવીએ અને આપની સાથે લાઈવ ના હું તો સારું, મને એમ લાગે કે મારે કંઈક ખૂટે છે. લાઈવ આવો પછી જ શાંતિ થાય, પણ નજર ઓછી છે. મોબાઈલ જો છેટો રાખું તો આપના આ કોમેન્ટ વંચાતા નથી. ઢોકળો લાગું તો મોટો મોટો મારો પોતાનો વાઘ જેવો લાગે, તમે પોતાને કંટાળો આવે કે આ ગઢવીનો આવો મોટો કેમ? પણ આ થોડી મજબૂરી છે. તો આપ સૌને રામ રામ. પછી તો મિત્રો હું દોઢથી બે વર્ષ હું જામાં રહ્યો, ખૂબ શીખ્યો, ખૂબ આનંદ કર્યો. મને બહુ લાડકો રાખતા અમારે એ વિઠ્ઠલભાઈ અને શારદાબેનના દીકરા બે, અત્યારે તો એ સાઠ આસપાસ હશે. એક સંજયભાઈ અને એકના નામ ભૂલી જાઉં, બે મારા જેવડા જ હતા, જયેશભાઈ અને સંજયભાઈ. પછી તો અમારા નાના શેઠ ચમનલાલ અમેરિકાથી આવ્યા. અમારા શેઠના નાના દીકરા લગ્ન થયા. અમદાવાદમાં એક મિલ બનાવી નરોડામાં, લકી ઓઇલ મિલ નરોડા, અને ત્યાં પોતાની ફેમિલી લઈને રહેવા માટે ગયા. મને કમત આવી તે હું એમના ભાગ્યો ભેગો ગયો. મને એમ કે અમદાવાદમાં ફરશો ને મજા કરશો. હાર્દિક ભાઈ રાજ્યગુરુ આઠમી લાઈક સાથે રામ રામ કથાકાર હાર્દિક બાપુ રાજ્યગુરુના જય સિયારામ, જય અલખધણી વાળા, કેમ છો? મજામાં? આશીર્વાદ છે આપના. આપના જેવા મોટા માણસ આવા મને કોમેન્ટ કરે, અમારો ધન્ય ભાગ્ય, ધન્ય ઘડી, ધન્ય હો, ધન્ય હો. આપ તો કથાકાર છો અને રાજ્યગુરુ છો બાપા, બ્રાહ્મણ છો. બ્રાહ્મણ માણસને લેખીએ તો સહદેહ રણછોડ. આપ બ્રાહ્મણ છો, આપને સારો લગાવવા માટે નથી કહેતો, સમજ્યા? બ્રાહ્મણ છો ભાઈ, બ્રાહ્મણ તો દેવ છો, બ્રહ્મદેવ છો. આપને મારા પ્રણામ વંદન હો. આ did shorts, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે રાધે. બીબી ચાવડા સાહેબ, વાઘ જેવું નથી લાગતું, સારું લાગે છે. હવે ચાવડા સાહેબ એ તો પણ મને શું, હવે મારી આ મજબૂરી, મોબાઈલ નજીક લઉં તો જ મને વંચાય.
અને છેટો રાખો તો વંચાય નહીં કોમેન્ટ. રિપ્લાય મોકલો છો, આનંદ આવે છે. શંભુભાઈ, રિપ્લાય મોકલું છું, કોશિશ કરું છું, બધાને રિપ્લાય આપું છું. આપણે તો નાનો એવો ઓડિયન્સ સાડા પાંચ છ હજારનો મારા સબસ્ક્રાઈબર, બાકી આપ જેવા મને જુઓ છો, આનંદ કરો છો. અને હું કાંઈ જે કાંઈ થોડો ઘણો આ દયા ભાવ આ બધું આપ જેવા વિદ્વાનો સાથે બેઠા ઉઠા, એમના ભેગા રહ્યા, એમના ભેગા ધંધા કર્યા, એમની પાસે શીખ્યા છે ભાઈ. ના કે અમે પાકિસ્તાનથી આવ્યા ને તો વડીલોને તો ભલે ખ્યાલ હશે કે આપણે હિન્દુ છીએ, પણ અમારો તો પહેરવેશ એ મુસલમાન જેવો. સ્કૂલમાં જઈએ તો શિક્ષણ એ સિંધીમાં અલફ અંબ બે ભલાન ઠે ટીકન ટે ટીંટણી સે સવાબન આવો કક્કો વાંચતા ભાઈ. આ ભારત દેશને ધન્ય છે તે કંઈક શીખ્યા છીએ. આ રમેશ આહિર જય માતાજી, ભા મામા જય માતાજી, જય માતાજી. એટલે પછી મને તો ભાઈ કમત આવી અને અમદાવાદ ગયો. અમદાવાદ ગયા પછી મારી દશા બેઠી હો. એટલે એનો તો વર્ણન કરીશ નહીં, કારણ કે વર્ણન કરો ને એમના એમના દીકરા હોય કે દીકરીઓ હોય કે એમને લાગે અમારા માવતરોનો આ આ માણસ વાતો ખરાબ કરે છે, શું એને દખી. પણ મને ત્યાં મજા ના આવી, બહુ દખી થયો ભાઈ. એટલે પછી આ ઊંઝામાંથી જે કાંઈ હું ઊંઝામાં જ રહ્યો હોત ને તો આજે કંઈક ઓર હોત. પણ સકલ પદાર્થ હે જગમાં હી, કરમ બિનો નર પાવત નાહી. એ ન્યાય અહીં અમદાવાદથી હું વગર ભાડે માંથી કાંઈ એક રૂપિયો નહીં અને ભાગ્યો કાલુપુરના સાત નંબરના પ્લેટફોર્મ ઉપરથી એક ટ્રેનમાં બેઠો. એ ટ્રેન અમદાવાદ ભુજ જૂના વખતમાં ચાલતી, એ વખતે કોલસાના એન્જન હોય, અને ડબ્બા માથે ચડી અને ભાભર સુધીની મુસાફરી કરી વગર પૈસે. ખુદાબક્ષ મુસાફર જેને નથી કહેતા. અને ખુદાબક્ષ તરીકે ટ્રેન ઉપરથી જ્યારે નીચે ઉતરી અને સ્ટેશનમાંથી બહાર નીકળી એટલે પકડાઈ ગયું. પણ આ સોઈગામમાં લેણું છે. સોઈગામના દેવીસિંહ ચૌહાણ, દેવીસિંહ જયમલજી ચૌહાણ, તેથી યુવાન તો નહીં, થોડા મારાથી મોટા, એ દેવીસિંહ નીકળ્યા અને મને ઓલા રેલવે ચેકર હોય ને પકડીને ઊભા હતા. એટલે દેવીસિંહે પૂછ્યું શું થયું, એટલે વાત કરી કે આવી રીતના ટિકિટ વગરના છે. એટલે દેવીસિંહજીએ પછી કંઈક ભાડું ભાડું આપે કે કંઈક અડધી ટિકિટના પૈસા આપ્યા છે એને મને છોડાવેલો. એટલે મિત્રો બાળપણ છે ને, આવો વિચાર ન કર્યો કે અજાણ્યો એરિયો છે, હું જઈશ ત્યાંની ભાષા નથી સમજતો, પણ નીકળી ગયા તો નીકળી ગયા. અને સાહેબ હું છ મહિના બાર મહિનામાં તો મહેસાણા જિલ્લાની ભાષાનો એક્સપર્ટ થઈ ગયો. ઊંઝામાં બાર મહિના રોકાણ એટલે સાહેબ ભાઈ થોડો કંઈ એ પછી તો સારા સારા કપડાં, સારો સારો ખાવાનું, અને એમના દીકરા જે જયેશ અને સંજય હતા એમનાથી એ સારો મારો બિસ્તરો હોય, એમના ભેગો જ જમવાનો. અને શારદાબેન એમના મા જે મધર હતા, એમના મમ્મી શારદાબેન, શારદાબેન તો એક દેવી લક્ષ્મી હતા. હજી કદાચ હયાત હશે તો માતાજી એમને ઘણું લાંબુ આયુષ્ય આપે એવી હું તો મા પાસે પ્રાર્થના કરું છું. પેટે અવતાર લ્યો એવા હો શારદાબેન. શારદાબેનનો પિયર શંખલપુરમાં આવી બધી. એટલે મિત્રો, હું પટેલો સાથે બહુ મોટો ઘણી વાર રહ્યો, ખૂબ રહ્યો. કચ્છમાં આવ્યા પછી પણ મારો પટેલો સાથે નાતો જોડાયેલો રહ્યો. હા, રમેશ આહિર જય માતાજી. કાબાભાઈ, કાબાભાઈ વર્ષતા વર્ષડિયા, જય વેલનાથ બાપુ, જય વેલનાથ બાપુ. ભાઈ કાબાભાઈ. ધવલ સાધુ સીતારામ, જય સિયારામ, જય સિયારામ બાપુ. બાપજી દેવીસિંહ રાજપૂત જય માતાજી. દેવુભા દેવીસિંહ રાજપૂત જય માતાજી, જય માતાજી. ઓળખાણ પડી ગઈ હો. હા, જીતેન્દ્ર ગજર કવિરાજ બાપુ કોટી કોટી પ્રણામ આપને બાપા, આશીર્વાદ આશીર્વાદ. અમારા જેવા ડોહલાને બીજું કોણ સાંભળે ભાઈ? આપણામાં કાંઈ મારામાં ટેલેન્ટ તો છે નહીં, હું એટલી બધી કોઈ કવિતા જાણી તો, પણ આ જૂના જૂના કોઈ અનુભવો છે એવી વાતો આપને સાથે શેર કરું અને આપ લોકો મને સાંભળો છો બધાય, એ માટે આપનો બહુ ધન્યવાદ ઋણી છું. ને કે આપણી ચેનલ આટલા થોડા દીમાં ટોપ લેવલે પહોંચે નહીં ભાઈ, જો મને કોઈ સાંભળતો ન હોય, જોતો ન હોય તો પહોંચીએ આપણે. એટલે યુટ્યુબવાળા નોંધ લે છે કે કોઈ સંગીત વગર, કોઈની નકલ વગર, સમજ્યા, કોઈ તમારી ઉપર સ્ટ્રાઇક વગર તમે ટકી રહ્યા છો. યુટ્યુબવાળા નોંધ લે છે કે ડોહો આમાં કંઈક, પણ આ બધી આપના જેવાની કૃપા છે એટલે હાલ્યા રાખે છે. હા, બીજું જીતેન્દ્ર કવિરાજ બાપુ કોટી કોટી પ્રણામ. જીતેન્દ્ર ગજરભાઈ આશીર્વાદ આપને આશીર્વાદ. તો આપ સૌ અમુક ગામના નામ લખો છો, અમુકના ગામની મને ખબર છે, અને આપ તો ક્યાંથી ક્યાંથી મને જોતા હશો, તો આપ સૌને આશીર્વાદ. હવે વીસ એકવીસ મિનિટનો આપણો લાઈવ થાય રહ્યો, એટલે આવી બધી વાતો છે ભાઈ. અમારે એક જરાક વાત કરી દઉં બીજી, કે અમારી જન્મભૂમિ કતિ પવિત્ર હતી. અમારે કાળીંજર ડુંગર ઉપર એક કુંડ આવેલો છે, નામ છે મૃગી કુંડ, અને એ જગ્યાએ ભગવાન ભોળાનાથનું એક મંદિર છે. અને માણસને જ્યારે સો વર્ષ પૂરા થાય ને, એટલે અત્યારે જેમ ગયાજી, ગંગાજી, સિદ્ધપુર માણસ જાય ને ફૂલ તારવવા, નારાયણ સરોવર, એમ અમારે પારકરવાળા એ સાળધ્રો તીર્થમાં ફૂલ તારવવા જતા.
અને અમુક પૈસાદાર જે હોય એ હરિદ્વાર જાય તો હરિદ્વારના પંડિતો પૂછે ક્યાંથી આવો છો, અને જો ઓલો કે હું પારકરથી આવું છું, તો એમ કહેતા કે આપને પાસે સાળધ્રો જેવો મહાતીર્થ છે અને તમે હરિદ્વાર સુધી શું કામ લાંબા થયા? તો મિત્રો, એવી ભૂમિમાં મારો જન્મ છે. મને જોનારા ઘણા એવા બધા છે જે મારી સાથે એકોતેરમાં આવેલા છે. કોઈ નાના છોકરા છે તો એમના માવતરો મારી સાથે આવ્યા, પણ ભારત ભૂમિ એમને સ્વીકાર્યા. ભારત ભૂમિએ ઘણો બધો આપ્યો. ભારત ભૂમિએ આપ્યું જ છે, કાંઈ ઝૂંટ્યો નથી. અને પાકિસ્તાનમાં જિંદગી તો હાલતી હતી, પણ બહુ દોજકી જિંદગી હતી. મહેનત ઘણી કરો ત્યારે ઉપજ ઓછી આવે. અહીંયા તો સાહેબ એક એક એકડમાં જેટલો અનાજ પાકે છે ને એટલો પારકરમાં દસ એકડમાં ન પાકતો ભાઈ. હવે એમાં જે કારણ હોય. આ દેવુસિંહ રાજપૂત, હું કવિરાજ વિડીયો તો રોજ દેખું છું, પણ આમાં કોમેન્ટ કરતાં ઓછું ફાવે છે. આજે દીકરો ઘરે આવ્યો એટલે કોમેન્ટ કરાવી દીધી. અરે કાંઈ વાંધો નહીં, આપનો ભાવ છે ને, શીખી જાઓ. થોડા ઘણા ભણેલા હો તો. આ બધા અમે એમને સમજો ને, અમે ક્યાં ઘણા ભણ્યા છીએ, અમે શીખતા ગયા કરતા જઈએ. સારું સારું, આજે કોમેન્ટ સુંદર તમે કર્યો એ માટે આભાર આપનો. રણછોડભાઈ ઝાંપડિયા, જય માનધાતા, જય હો, જય હો માનધાતાની જય હો. આ જીતેન્દ્ર ગજર, કવિરાજ બાપુ મારી પાંસઠ વર્ષ થાય છે, હું તમારાથી નાનો. ના ના, આપણે હમેડા કહેવાય ભાઈ, આપણે તમે મારાથી નાના નથી, હું તમારાથી નાનો નથી, તમે મારાથી થોડાક નાના હશો, સમજણ પડી ને? એટલે આમ અમારી પારકરી ભાષામાં હમીણા, આપણે સામેણા કહેવાય. પણ હું તમને એક ભલામણ કરું, મારી ઉંમરના જેવો એમને, હા હાદી ભલામણો, તમારે તંદુરસ્ત રહેવો છે ને તો ચિંતાને નાખો એક બાજુ ભલામણ. એક દુહો છે કે ચિંતા બડી ડાકણી, માંસ બટુકે ખાય, રતી ભરભર હંચરે ને તોલા ભરભર જાય. ચિંતા આપણને ભાગ્ય ભગવાને જે આપ્યું હોય પણ એને જો ચિંતા કી ફિકર કી ફાકી કરે વાકા નામ ફકીર. ફિકરને ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકી પીર, જો ફિકર કી ફાકી કરે વાકા નામ ફકીર. એટલે ચિંતા તો હોય, મને હોય, તમને હોય, કોઈ કેવી હોય, આર્થિક હોય, માનસિક હોય, સામાજિક હોય, શારીરિક હોય, પણ મેરા સો જાવે નહીં, જાવે સો મેરા નહીં. એ ન્યાય આપણે આનંદ માર્યો, આનંદ માર્યો એટલે તમારે રોગ પ્રતિકારક શક્તિ વધશે, વધશે ને વધશે, આ મારી ગેરંટી છે.
પીડાઓ તો હોય ભાઈ, મને હોય, પણ આપણે પીડાને દેખાડવાની જ નથી. હા, દશરથ બગૈયા, દેખ ધરાઈ બાગ મેં દ્રાસ તોડી, ખર ખાય મેરું કુછ જાય તો નહીં, પણ અખાજ સહયોગ ન જાય. આ વાત મેં શિવ મંદિર કરેલી વાત મેં કરી હતી, યાદ છે? હવે ભૂલકણો સ્વભાવ થઈ ગયો દશરથભાઈ, પણ હું ઘડીક વાર બેસીને પછી વિચાર સોચી વિચાર કરીને યાદ કરી લઈશ. હા, બીજલ દેસાઈ ગઢવીબા, જય માતાજી. જય માતાજી દેસાઈજી, આપને આશીર્વાદ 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 બીજલભાઈ. એટલે હવે તો મારે સારા સારા વિડીયા બનાવવા માટે જાઓ, આપણી ચેનલ ઉપર અપલોડ કરવા, પણ હું છે ને આમ જરાક ઝીણો માણસ છું. મારી પાસે સારો એક મોબાઈલ નથી. એક મારા કને સારો મોબાઈલ હોય, એક બાઇક હોય, વસ્તુ બે જ ખપે છે. તો પછી વ્યક્તિ વિશેષ અમુક માણસો એવા બેઠા છે ને, એના કનથી આપણે શીખીએ કે એવા એમના દ્રષ્ટાંતો હોય, એવા એવા ધામ છે, એવા એવા ભોંયરા છે, ઐતિહાસિક જગ્યાઓ છે, કિલ્લાઓ છે, ત્યાં વિડીયો બનાવીએ, ચેનલ ઉપર અપલોડ કરીએ તો ઓડિયન્સ જોવે, આનંદ આવે અને અમારો ગાડો ગબડે રાખે. પણ એક પારકરમાં કહેવત છે કે ખાટલે મોટી ખોટ તે પ્રથમ પાયો જ નહીં. એટલે હવે આ બે વસ્તુનો મેળ થઈ જાય ને તો પછી સારો એક સારો કેમેરો લઈ સારા સારા વિડીયા બનાવીશ, આપણી ચેનલ ઉપર એને અપલોડ કરશું, શેર કરશું, આપ જેવા જોશો આનંદ કરશું. પિંગલસિંહ ગઢવી, જય માતાજી બંધુ. હા ભાઈ સાહેબ, નાના ભાઈ મજામાં? પછી જીતેન્દ્ર ગજર, બાપુ નોકરી કરીને રિટાયર્ડ થયો છું બાપુ, દયા મારો દીકરો વિદેશમાં છે. દેખો ભાઈ, આ બધા આપના કરેલા, આપે વાવેલો ઉગ્યો છે ભાઈ. વિદેશમાં તો કેટલા એને મેલવા છે ભાઈલા, પણ આ બધા યોગ ક્યારે બને? સાયા હોય સવળા તો અવળા ફરે અનેક. એટલે સારા કામ કર્યા છે ને એના બધા ફળ છે. આપ સૌને આશીર્વાદ. હા પિંગલસિંહભાઈ, તમને એક વિડીયો મોકલ્યો મૂક્યો હતો ને, એ અમારા ભાણેજ જે આવ્યા ને ત્યાંથી, એમના વિશે સિંધનો એક શાયર છે, એણે આને નઝમ લખી છે, એ મેં સાંભળી, મને આનંદ આવ્યો. પણ તમે સિંધી તો તમે કચ્છમાં, આ તમને સિંધી ને કચ્છી એક જેવી છે, તમે તો બધું સમજી ગયા છો. પણ સાથે એક તમને ખુલાસો કરી દઉં પિંગલસિંહભાઈ, એ કવિતાના અંતે એક ભાનુ, ભાનુમાની જરાક એ કવિતામાં નામ આવે. એ ભાનુમા બ્રાહ્મણ ડોશીમાં છે અને આ જે અમારા ભાણેજ આવી ગયા ને, એમના ઘર સાથે એમનો બહુ નાતો હતો.
એ કૃષ્ણદાન જે વાત કરે છે ને, એ કૃષ્ણદાન ઉપર એમના બહુ હેત પ્રીત. એમના આવી ગયા પછી આ ભાનુમાં જે છે એ એમનો થોડોક મગજ અસ્થિર થઈ ગયો છે, કારણ કે એમને આજે વિછોડો છે ને એનો એ ડોશીમાને થોડો આઘાત વધારે લાગ્યો છે. એ કવિતા આપે સાંભળી છે તો ખૂબ ખૂબ. હા, દેવજીભાઈ ચૌધરી, જય હનુમાનજી બાપુ, મજામાં, આનંદમાં આનંદમાં દેવજીભાઈ આનંદમાં, આપ બધા આનંદમાં હશો. કમલેશ વરસાની જય માતાજી ગઢવી, તમને મળવું છે ક્યારેક આવો અમારા ગામ, ગામનું નામ છે દેવપર ગઢસીસા વક્ષતાણી ફાર્મ. જો ભાઈ ગઢસીસા ના તો બાપા તમારો તો વિસ્તાર કેવો ભાઈ, હું તો દેવપરની બાજુ આવેલો છું, મારે પોતાને તમને મળવું છે. એક વખત તમારો મેં પહેલાંય કોમેન્ટ વાંચ્યો હતો. મારે સારા માણસો ભેગો હવે ભલામણ કેટલા જીવશું, સારા માણસો સાથે બેસીએ, ગોઠડી કરીએ, હરિચર્ચા કરીએ, થોડી વાતો અમે કરીએ, થોડી આપ કરો, અમે શીખીએ, તમે શીખો, આનંદ કરશો. આવશો ક્યારેક. હા કમલેશભાઈ જરૂર આવશો. ચતરારામજી જય માતાજી રી શાહ, કવિરાજજી ચતરારામજી જય માતાજી રી. ચતરારામજી હુકમ, આનંદમાં છો ને? બસ આ બેઠા કાલા વાલા હરીને વાલા આપ સાથે ઘડીક વાર કીધું જોડાવું લાઈવમાં. તો હવે અડધા કલાકનો લાઈવ થઈ ગયો છે અને મેં બધાને થોડીક વાતે કરી કે મેં તો ભાઈ મોબાઈલ મારે નજીક રાખવો પડે છે, છેટો રાખો તો મારાથી વંચાતો નથી અને નજીક રાખો તો મોટો મોટો બની જાય, મને પોતાને મજા ના આવે, પણ શું કરીએ. તો મહાદેવભાઈ પટેલ નમસ્તે, કવિરાજ નમસ્તે, આશીર્વાદ મહાદેવભાઈ આશીર્વાદ. આપના કોમેન્ટ આવે છે, વાંચું છું અને રિપ્લાય દેવાની કોશિશ પણ કરું છું. અમારે એક બેન છે પી ગઢવી, એમનો હજી લાઈવમાં નથી જોડાણા. ચલો એમનો કોમેન્ટ તો હમણાં આવશે જ. તો સૌને શંભુભાઈ ડાભી, નરહરદાન ગઢવીને જય માતાજી. એ ભાવનગરના, હું પણ ભાવનગરનો. અચ્છા અચ્છા, આપ સૌને બધાને જય માતાજી. તો હવે અડધા કરશું ત્યાં સુધી જય માતાજી, જય હો.